નમસ્કાર. સુડાવડની પાવન ધરામાં માના પ્રાગટ્ય મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે એ પચાસ વર્ષ પૂર્ણ થાય છે, એટલે સ્વર્ણિમ જયંતિનો આ મહોત્સવ સુડાવડના આંગણે ઉજવાઈ રહ્યો છે અને એની સંપૂર્ણ માહિતી આપને સુડાવડ મંદિરના જેઓ કરતા હરતા છે એવા કરશન ભગતને આપણે વિનંતી કરીએ કે આ મહોત્સવની આપ સૌને જાણકારી આપશે.
આજે સુડાવડની આ પાવન ધરતી માતે માતાજી પ્રગટ થયા તેમને પચાસ વર્ષ પૂરા થાય છે. એ પચાસ વર્ષ પૂરા થવાને આપણે એક અનુસંધાને અને એમના આગમનથી એકાવન કુંડી યજ્ઞનું આયોજન કર્યું છે. તો આ અત્યારે યજ્ઞશાળામાં અમે બધા સભ્યો, બધા નાના મોટા ભાઈઓ બધા ઊભા છે અને અત્યારે અમે આ કાર્યક્રમની રૂપરેખા બધી બનાવી છે અને આજે માતાજીની કૃપાથી અમારું કાર્ય સફળ થાય, સંતોના આશીર્વાદથી કાર્ય સફળ થાય, હવની યસ પ્રાર્થના.
આપણી વચ્ચે જેમના વેદો, શાસ્ત્રો, ઉપનિષદો થકી આ એકાવન કુંડી યજ્ઞ જે થવાનો છે એવા ભૂદેવને આપણે વિનંતી કરીએ, આ સમગ્ર એકાવન યજ્ઞ કુંડીની માહિતી જણાવશે.
હવે આપણે અહીંયા મા ખોડિયારના સાનિધ્યમાં પચાસ વર્ષ માતાજીના પૂરા થયા, એકાવનમાં વર્ષમાં એકાવન કુંડી મહાયજ્ઞ આપણે રવિવારે પચીસ એક બે હજાર છવ્વીસના પંચોતેરથી એંસી યજમાનો બેસી અને માતાજીનો સરસ મજાનો યજ્ઞ કરશે. કાલે ચોવીસ તારીખને શનિવારે કાલે વીસથી એકવીસ બ્રાહ્મણો બેસી માતાજીના સતચંડી પાઠ શનિવારે પાઠ કરશે. કાલે માતાજીના મંદિર પર મહાઅભિષેક, ધ્વજા નિશાન, ધર્મસભા અને રામમંડળના જે મિત્ર મંડળ છે એમનું આપણે સામયું કરવામાં આવશે. સંતોના સામયા ત્રણ દિવસનો ભવ્ય, દિવ્ય અને નવ્ય સુડાવડ ગામની અંદર પૂજ્ય બાબુદાસ બાપુએ આથી પચાસ વર્ષ પહેલાં ગામની અંદરમાં ખોડલમાનું પ્રાગટ્ય કર્યું. એ નિમિત્તે ત્રણ દિવસનું ભવ્ય, દિવ્ય અને નવ્ય ખૂબ સરસ મજાનો યજ્ઞ થશે. જય માતાજી.
જય દાદા, આ એકાવન કુંડી યજ્ઞ છે અને એમની પણ થોડી વિગત આપજો.
આપણે એકાવન કુંડી યજ્ઞમાં માતાજીના સો પાઠ બ્રાહ્મણો કાલે કરશે અને એના દસમા ભાગનું હોમ જે આપણે એકાવન કુંડમાં એસી બ્રાહ્મ એસી યજમાનો બેસી અને હોમ કરશે, જેને દશાંશ હોમ કહેવાય. અને આવો યજ્ઞ થવાથી રાષ્ટ્રનું, ગામનું નહીં, ભક્તોનું નહીં, પણ યજ્ઞ છે ને એ રાષ્ટ્રનું હિત કરે છે. આખા રાષ્ટ્રમાં ધુવાડો એકલો હુડાવડ ગામને નહીં, પણ આખા રાષ્ટ્રને આકડો, ખાખરો, કેર, અઘેડો, ઉમરો, પીપળો, ખીજડો, ધરો, દાભળો આવા નવ સમિતો હોમાય અને રાષ્ટ્રનું હિત થાય. રાષ્ટ્રનું શુદ્ધિકરણ, જે ઓઝન વાયુનું પડ તૂટી ગયું અને એ ઓઝન વાયુના પડને સાંધવા માટે યજ્ઞની ધૂમ્રશેરથી આખું આપણું ઓઝન વાયુનું પડ સંધાય અને રાષ્ટ્રનું હિત થાય, રાષ્ટ્રમાં સારું વાતાવરણ, બધાને નિરોગીતા પ્રાપ્ત થાય એ માટે રાષ્ટ્ર હેતુ માટે અને વસુધૈવ કુટુંબકમની ભાવના, આખું રાષ્ટ્ર એક કુટુંબની જેમ, જેમ પાંચ જણા ઘરમાં રહેતા હોય એમ યજ્ઞ એવું આપણને જ્ઞાન આપે છે કે તમે આખું પરિવાર, આખું રાષ્ટ્ર એક કુટુંબની જેમ રહ્યો. એ માટે યજ્ઞ એક હિન્દુ સનાતન વૈદિક ધર્મ પરંપરાનું એક અનુસંધાન છે.
એવા વિદ્વાન શાસ્ત્રી જયેશ દાદાએ યજ્ઞ થકી રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્રના કલ્યાણની એ ભાવના અહીંયા પચીસ જાન્યુઆરીના દિવસે એ થવાનું છે, એમની માહિતી આપી છે. ધન્યવાદ.